સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak શ્રી હનુમાનજી દાદાની અસીમ અસીમ કૃપાથી એક નવા વિડીયો સાથે આપની સેવામાં હાજર છું. આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે અગિયારમી નવેમ્બર બે હજાર પચીસ અને વાર છે મંગળવાર. પંચાંગ કહે છે કાર્તિક માસ ચાલી રહ્યો છે, કૃષ્ણ પક્ષ ચાલી રહ્યો છે, પુષ્ય નક્ષત્ર છે, શુભ યોગ છે, કર્ક રાશિનો ચંદ્ર અને તુલા રાશિનો સૂર્ય છે. અશુભ સમયની જો વાત કરીશું તો યમઘંટ સવારે નવ ને પચીસ મિનિટથી દસ ને અડતાલીસ મિનિટ સુધી છે અને રાહુકાળ બપોરે બે ને સત્તાવન મિનિટથી ચાર અને વીસ મિનિટ સુધી છે. આ બંને અશુભ સમય કહેવાય અને અશુભ સમયની અંદર કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય ન કરવું જોઈએ. વાલા મિત્રો, શુભ કાર્ય કરવા માટે સારું ચોઘડિયું અથવા સારું મુહૂર્ત લેવું જોઈએ, જેમાં અગિયાર અને ઓગણપચાસ મિનિટથી બાર અને તેત્રીસ મિનિટનો જે સમય છે તે અભિજીત મુહૂર્તનો સમય છે. તેમાં તમે કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય સરસ રીતે કરી કરી શકો. હવે વાત કરીશું આપણે આજના ઉપાયની. તો આજના ઉપાયની અંદર વહેલી સવારે નાહવા માટે બેસો ત્યારે નાહવાના પાણીની અંદર ચાર ચમચી જેટલું તમારે ગુલાબજળ મિક્સ કરવાનું છે. ગુલાબજળ મિક્સ કરી અને એ મિક્સ થયેલું પાણી, ગુલાબજળ મિક્સ થયેલા પાણીથી જ તમારે સ્નાન કરવાનું છે. તે પાણીની અંદર શુદ્ધ પાણી ઉમેરવું હોય તો ઉમેરાય, સાબુ શેમ્પૂનો ઉપયોગ કરી શકાય. સ્નાન તમારું પતી જાય ત્યાર પછી વસ્ત્ર પહેરી લેવાના, કપડાં પહેરી લેવાના. ત્યાર પછી તમારા ઘરના મુખ્ય દ્વાર પર આવી જવાનું, ઉમરાને શુદ્ધ કરવાનો છે. તમારા ઘરનો જે મુખ્ય ઉમરો હોય તેને તમારે દૂધ પાણીથી શુદ્ધ કરવાનો, ત્યાં આગળ નમસ્કાર કરવાના છે, પગે લાગવાનું છે. આટલું કાર્ય પતી જાય, સફેદ કાગળ લેવાનું, એમાં થોડી અડધી ચમચી મસૂરની દાળ અથવા સિંદૂર, બેમાંથી ગમે તે એક, એની પડીકી બનાવવાની, તમારા ઉપરના પોકેટમાં ચોવીસ કલાક માટે રાખવાની. બીજા દિવસે વહેલી સવારે પીપળાના ઝાડના મૂળમાં અથવા દેવ મંદિરે જઈને મૂકી આવવાની. ત્યાર પછીનું કાર્ય છે તમારે હનુમાનજી દાદાના મંદિરે જવાનું છે. સંધ્યાકાળે સિંદૂર અને ચમેલીનું તેલ આ બે મિક્સ કરી શ્રી હનુમાનજી દાદાના ડાબા ચરણ ઉપર ચડાવવાનું છે. સાથે સાથે એમના દર્શન કરવાના, ઘરે આવવાનું. સંધ્યાકાળ પછી પશ્ચિમ દિશા તરફનું મુખ રાખવાનું. કાકભૂષણની રામાયણજીનો પાઠ, શ્રી હનુમાન ચાલીસા હનુમાનજી દાદાને અર્પણ કરવાની. બસ આ કાર્ય પત્યા પછી અંતિમ કાર્ય, રાત્રે સુતા પહેલા પોતાની જ પથારીમાં બેસવાનું, પલાઠી વાળવાની. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ, આ મંત્ર યથાશક્તિ જપી દો.
જેનો જન્મદિવસ અગિયારમી નવેમ્બર બે હજાર પચીસ અને મંગળવારના દિવસે છે તેવા મારા વાલા મિત્રોને પહેલા તો જન્મદિવસની શુભકામના. મેં કહ્યું તે પ્રમાણે સ્નાન કરવાનું છે અને માત્ર એક કામ કરવાનું, તેલમાં તળેલું ચણાના લોટનું ફરસાણ નાના નાના બાળકોને સંધ્યાકાળ પહેલા આપી દેવાનું છે. વધુમાં કંઈ કરવાની ઈચ્છા હોય તો ગાયને ઘાસચારો નાખવો પડશે. જે લોકો અભ્યાસ કરે છે તેવા લોકોને લાભ થશે, જે લોકો વેપારમાં છે તેમને પણ લાભ થશે. જેની મેરેજ એનિવર્સરી અગિયારમી નવેમ્બર બે હજાર પચીસ અને મંગળવારના દિવસે છે તેવા મારા વાલા મિત્રોએ એક જ કામ કરવાની જરૂરિયાત છે. સવારે સ્નાન કરી માતા પિતાના ચરણ સ્પર્શ કરવાના, આશીર્વાદ લેવાનો અને ત્યાર પછી તમારે ગાયને ગોળ અને ભાખરી અથવા ઘઉંને ભાખરી, ઘઉંને ગોળ, બે વસ્તુ જો ગાયને ખવડાવશો, ગાય ના હોય તો કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિને આપી દેજો અને જરૂરિયાતમંદ વ્યક્તિ પણ ના મળે તો કોઈ પણ દેવ મંદિરમાં આપજો. પણ ઘઉં અને ગોળ આ બે કાલનું દાન છે, આપવાથી તમને બધાને લાભ થશે. વાલા મિત્રો, મારા બધા જ વિડીયો ઇન્સ્ટાગ્રામ પર હોય છે, યુટ્યુબ પર હોય છે, ફેસબુક પર હોય છે. તમારે ઉપાય કરવો હોય, આ વિડીયો માટે જોવાનું રહી જાય તો Dushyant pathak મારી ચેનલનું નામ છે, સર્ચ કરજો, વિડીયો મળી જશે. તમે નિરંતર ઉપાય કરજો. સતત જ્યારે ઉપાય થશે ત્યારે તમારા ગ્રહો બેલેન્સ થશે જ, હંડ્રેડ પર્સન્ટ. અને એકવાર ગ્રહો બેલેન્સ થયા પછી તમારા જીવનમાંથી દુઃખ, પીડા, ચિંતા અને ટેન્શન દૂર થશે. મારા વિડીયોને વધુને વધુ શેર કરો. નવા વિડીયોમાં ફરી મળીશું. આપ સૌને મારા જય જય સિયારામ.